એવું લાગે છે કે ભાજપમાં ગોંડલમાં ખરેખર જયરાજસિંહની જ મનમાની ચાલી રહી હોય, કારણ કે દીકરો ગણેશ જેલમાં છે તેમ છતાં પણ સહકારી બેંકની ચૂંટણીમાં તેને લડવા માટે ઊભો રાખવામાં આવ્યો અને આ મેન્ડેટ જે ભાજપ દ્વારા જ ગણેશ ગોંડલને આપવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લા ગોંડલ નાગરિક સહકારી બેંકની આવતીકાલે ચૂંટણી યોજાવાની છે, જે બેંકમાં સંચાલન મંડળમાં 11 ડિરેક્ટર પદ માટેની આ ચૂંટણી છે જે યોજાશે. આ ચૂંટણીમાં સત્તાપક્ષ ભાજપ, વિપક્ષ કોંગ્રેસ અને અપક્ષ સહિતના કુલ 23 ઉમેદવારો છે કે જેમને ઉમેદવારી નોંધાવી છે. આ ઉમેદવારોમાં હાલ જેલમાં બંધ ગણેશ ગોંડલ પણ સામેલ છે, કે જે ગણેશ ગોંડલ જુનાગઢ જેલમાંથી ફોર્મ ભર્યું છે અને હવે જેલમાંથી જે રાજકોટ સહકારી નાગરિક બેંક છે તેની ચૂંટણી લડશે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટ જિલ્લામાં ગોંડલ નાગરિક સહકારી બેંકના સંચાલક મંડળની 11 ડિરેક્ટર પદ માટેની ચૂંટણી છે કે જે યોજાવાની છે. આ ચૂંટણી આવતીકાલે યોજાવાની છે. ત્યારે ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ સહિત અપક્ષ મળીને કુલ 23 ઉમેદવારો છે કે જેમને ઉમેદવારી નોંધાવી. આવતીકાલે આ તમામ જે ઉમેદવારો છે તેમનું ભાવિ છે તે નક્કી થશે. આવતીકાલે મતદાન છે તે થવાનું છે. પરંતુ ચૂંટણીમાં ભાજપ સામે કોંગ્રેસના યતીશ દેસાઈની પેનલ છે કે જે ઊભી રહી છે અને આ ચૂંટણી માટે મોટી વાત એ છે કે જુનાગઢ જેલમાં બંધ જયરાજસિંહ જાડેજાનો પુત્ર ગણેશ ગોંડલ પણ ડિરેક્ટરની ચૂંટણીમાં તેનું નામ છે તે ફાઇનલ થયું છે. ગણેશ ગોંડલને મેન્ડેટ છે કે જે જિલ્લા ભાજપ દ્વારા આપવામાં આવ્યું હતું. સહકારી બેંકની ચૂંટણીમાં ગણેશ ગોંડલનું નામ ચોથા ક્રમાંક ઉપર લખવામાં આવેલું છે, એટલે આવતીકાલે યોજાનારી ચૂંટણીમાં ગણેશ ગોંડલ પણ આ પેનલમાંથી ચૂંટણી લડશે અને જેલમાંથી આ ચૂંટણી છે તે લડવામાં આવશે. અહીંયા કરી હવે સવાલ એ ઊભા થાય છે કે જે બેનરો અત્યારે જોવા મળી રહ્યા છે કે જે ગોંડલમાં લગાવવામાં આવ્યા છે તે બેનરની અંદર જે 11 ઉમેદવારો છે તે જે ચૂંટણી લડવાના છે તેમના તો ફોટા સાથે નામ જોવા મળે છે, પરંતુ ગણેશ ગોંડલને જીતાડવા માટે થઈને ક્યાંક રમેશ ધડુક અને જે કેન્દ્રીય મંત્રી જે મનસુખ માંડવિયા છે તે પણ મેદાને આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ જે Geetaba jadeja કે ત્યાંના ધારાસભ્ય છે અને ગણેશ ગોંડલના માતા છે અને બીજી તરફ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો ત્યાં ફોટો છે. એટલે એ તો ચલો સમજ્યા કે તેના મા બાપ છે, તેના માતા પિતા છે, એટલા માટે તે તેના સપોર્ટે ઊભા છે, પરંતુ ભાજપના દિગ્ગજ નેતાઓ કે એ પણ ગણેશ ગોંડલને જીતાડવા માટે મેદાને આવ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે એવું કહેવાય છે કે સહકારિતાથી સરકાર સુધીની સીડી છે કે જે ચઢવામાં હવે આવી રહી છે અને ગણેશ ગોંડલનું ભવિષ્ય છે તે બનાવવા માટે થઈને આ સહકારિતા બેંકની ચૂંટણી છે કે જે તેને લડાવવામાં આવી રહી છે. પરંતુ જેલમાં બંધ આ ગણેશ ગોંડલ હવે જેલની અંદરથી જ જે સહકારિતાની ચૂંટણી છે તે લડશે અને હવે આવતીકાલે તેનું ભવિષ્ય નક્કી થશે કે ખરેખર આ ચૂંટણીમાં જે ભાજપની પેનલ જીતે છે કે હારે છે, કારણ કે સામે પણ કોંગ્રેસના યતીશ દેસાઈની પેનલ છે કે જે લડી રહી છે, તે પણ જીતવા માટે એડી ચોટીનું જોર છે તે લગાવી રહી છે. Ganesh Gondal કે જે દલિત યુવાનનું અપહરણ કરી તેને માર મારવાના કેસમાં જુનાગઢ જેલમાં બંધ છે, તેની સાથે 11 આરોપીઓ છે કે જે જેલમાં બંધ છે. પરંતુ ગણેશ ગોંડલના જે પિતા છે તેની મનમાની, જયરાજસિંહ જાડેજાની મનમાની ગોંડલમાં ચાલે છે તેવું અનેકવાર સાંભળવામાં આવેલું છે. પરંતુ આ વખતે જે પ્રમાણે ગણેશ ગોંડલને જેલમાંથી આ ચૂંટણી લડાવવામાં આવી રહી છે તે ઉપરથી સ્પષ્ટ થઈ ગયું છે કે ગોંડલની અંદર જયરાજસિંહ જાડેજાની મનમાની જ ચાલે છે અને તે ધારે તેને જ આ ચૂંટણી લડવા માટે ઊભા રાખવામાં આવતા હોય છે અને એટલા જ માટે હવે ગણેશ ગોંડલને જેલમાંથી ચૂંટણી લડાવવામાં આવી રહી છે. તેની જે કહેવાય કે જે વિડીયો સામે આવી રહ્યા છે તે વિડીયોમાં પણ અલ્પેશ ઢોલરિયા કે જેમને જે એક જાહેર કાર્યક્રમમાં ભવિષ્યવાણી કરી હતી કે એક દિવસ બાદ ગણેશભાઈ કે જે આપણી જોડે હશે, આપણી વચ્ચે હશે ને આ જ રીતે આવો કાર્યક્રમ કરી આપણે તેમનું સ્વાગત કરીશું, એટલે આવી ભવિષ્યવાણી બાબતે અલ્પેશ ઢોલરિયા પણ વિવાદમાં છે તે આવ્યા હતા. અને એ જ અલ્પેશ ઢોલરિયા કે જે અત્યારે આ જે નાગરિક સહકારી બેંકની ચૂંટણી છે તેમાં ગણેશ ગોંડલને જીતાડવા માટે જે એડી ચોટીનું જોર લગાવતા નજરે પડી રહ્યા છે. જયરાજસિંહ સાથે તે આખી વ્યૂહરચના ઘડતા હોય તેવા દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. ત્યારે હવે જે આ સહકારી બેંકની ચૂંટણી છે આવતીકાલે તેનું મતદાન થવાનું છે અને તમામ લોકોનું ભાવિ છે તે આવતીકાલે નક્કી થશે. ત્યારે આ ચૂંટણીની અંદર ગણેશ ગોંડલને હવે જીત મળે છે કે હાર તે જોવાનું રહેશે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર આવતીકાલની ચૂંટણીમાં સહકારી નાગરિક બેંકની ડિરેક્ટરની જે ચૂંટણી છે તેમાં ગણેશ ગોંડલને જીત મળશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.